આજે અનંત ચતુર્દશીના દિવસે rajkotમાં આઠ જેટલા સ્થળો પર ગણપતિ વિસર્જનની વ્યવસ્થા કરવામાં આવી. ગણપતિ વિસર્જનને લઈને ત્રણ ડીસીપી સહિત પંદરસો જેટલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, ટ્રાફિક બ્રિગેડ, જીઆરડીના જવાનો સહિત સુરક્ષામાં તૈનાત રાખવામાં આવ્યા. આ સાથે ફાયર વિભાગ સહિત તરવૈયાઓ પણ તમામ સ્થળે ઉપસ્થિત રહ્યા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફાયર વિભાગ દ્વારા જ ગણપતિ વિસર્જન કરવામાં આવશે. rajkotમાં આજે ડેમ, પાળ ગામ, ન્યારા ગામ સહિતના વિસ્તારોમાં ગણપતિ વિસર્જન કરી શકાશે.
rajkot મહાનગરપાલિકા દ્વારા ગણપતિ વિસર્જન નિમિત્તે આઠ જગ્યાઓ પર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં fire staff, station fire officer, leading fireman, fireman સહિતનો મોટો બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. સાથે સાથ અન્ય જે અનુષંગિક વ્યવસ્થા છે, આના માટે rajkot મહાનગરપાલિકાની વિવિધ શાખાઓ, દાખલા તરીકે બાંધકામ છે, રોશની શાખા છે, એમના દ્વારા પણ કામગીરી કરવામાં આવી છે. આપ લોકોના મારફત અમારી વિનંતી છે તમામ લોકોને કે આપ લોકો જ્યારે પણ વિસર્જન માટે આવો તો આપને વિનંતી છે કે આપ લોકો અમને સહકાર આપો અને આપની જે પણ મૂર્તિ છે એ અમારા ફાયરના જે ટ્રેન્ડ સ્ટાફ છે, જે લોકો સ્વિમિંગમાં અને અન્ય રીતે ટ્રેન્ડ છે, એમને આપ આપની મૂર્તિ આપો અને એને સંપૂર્ણ સન્માન સાથે rajkot મહાનગરપાલિકાની પ્રોફેશનલી ટ્રેન્ડ ટીમ દ્વારા આ કામગીરીમાં કરવામાં આવશે.